D N T V, a leading local news channel of Vadodara.
સુરતના ઓલપાડ તાલુકાના પરિયા ગામે આવેલી ટેક્સટાઇલની ઓફિસમાં ચોરી કરનાર બે આરોપીઓને પોલીસે ઝડપી પાડી મુદ્દામાલને કબજે લીધો છે. સુરત જિલ્લા એલસીબી પોલીસે નોંધાયેલ ગુનામાં એક લાખ ચાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરી બે આરોપીઓને પકડી પાડ્યા હતા, તો એક આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ઓલપાડ પરિયા ગામની સીમમાં આવેલ અંજની ટેક્સટાઇલ પાર્કમાં આવેલ અલગ અલગ ઓફિસમાંથી કમ્પ્યુટર મશીનરી તથા સામાનની ચોરી અજય કોળી પટેલ તથા રોકી ચૌધરી કરતા હતા અને આ લોકો ચોરી કરેલ કટ અને આ લોકો ચોરી કરેલ કમ્પ્યુટર મશીનરીનો સામાન મોટરસાયકલ ઉપર વેચવા માટે ગોથાણથી સાયણ તરફ જતા હોય છે. જે અંગેની ચોક્કસ બાતમી પોલીસ સ્ટાફને મળી હતી, ત્યારે માણસો સાથે સાયણ ઓમનગરની આગળ ગોથાણ રોડ પર વોચ રાખવામાં આવી હતી, જેમાં ચોરીમાં સંડોવાયેલ આરોપીઓ ઝડપાઈ ગયા હતા. આરોપીઓએ ચોરી કરેલો મુદ્દામાલ ગોથાણ ગામે આવેલ કચરાની ડમ્પિંગ સાઇટની બાજુમાં આવેલ ઝાડી ઝાંખરામાં સંતાડી રાખ્યો હોય, જેથી ગોથાણ ગામે આવેલ કચરાના ઢગલાની બાજુમાં જાડી ઝાંખરામાંથી પણ ચોરીમાં ગયેલ તમામ કમ્પ્યુટર મશીનરી સર્ચ સામાન મુદ્દામાલ રિકવર કરીને આ બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી એલસીબી પોલીસે ઓલપાડ પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કર્યા હતા.